હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? આજે ઘણા લગ્નો આપણે જોઈએ છે, ઘણા લગ્નોની અંદર જઈએ છે, આપણા ઘરે પણ લગ્ન હોય છે, આપણા ફળિયામાં લગ્ન હોય છે, પણ આપણે એક વાતનું ધ્યાન રાખતા નથી. આજે ગમે ત્યારે ગમે ત્યાં તમે જાઓ, અહીંથી રસ્તા પર નીકળો, નદી નાળા આવે ત્યાં તમે જોજો, જરા નજર ઉઠાવીને જોજો, ત્યાં તમને white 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 plastic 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 તમને જોવા મળશે. તો આ વીડિયો ફક્ત એટલા માટે જ છે કે લગ્નોની અંદર જમવા માટે જે ડીશો આપણે વાપરીએ છીએ પ્લાસ્ટિકની, એ ડીશો એક ટ્રેક્ટરની અંદર ભેગી કરતા હોઈએ છીએ. એ ભેગી કરીને આપણે છેલ્લે લગ્ન પત્યા પછી આપણે નદીમાં ફેંકી દેતા હોઈએ છીએ અને નદીની અંદર આખી જે પ્લાસ્ટિકની જે ડીશો છે, જે વ્હાઈટ ડીશો છે, એ ઠેર ઠેર આખી નદીની અંદર પ્રસરતી હોય છે. તો દોસ્તો, આપણે Prakriti pujak છે, આપણે Aadivashi છે, પ્રકૃતિને માનનારા લોકો છે અને આપણે Prakriti pujak છે અને નદીને આપણે માતા કહેનારા લોકો છે. તો આજે નદીની અંદર, કોઈ પણ નદીની અંદર જાઓ તમે તો આ આ પ્રકારનું પ્લાસ્ટિક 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 આપણને જોવા મળે તો આ યોગ્ય નથી. અને આ રીતે લગ્ન પ્રસંગોની અંદર આ રીતે પ્લાસ્ટિક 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 ના થવું જોઈએ. અને આપણે છેવટે છેલ્લે નદીની અંદર ફેંકવા જઈએ છે ત્યારે પણ એક માચીસ મારી દેવી અને થોડો ટાઈમ પાંચ દસ મિનિટમાં એ આખું બળી જતું હોય છે. તો નદીની અંદર જાઓ છો ત્યારે આ પ્લાસ્ટિકને બાળવાનો પ્રયત્ન કરો અને આ રીતે પ્લાસ્ટિક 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 ના થાય. અને પ્લાસ્ટિક એવી વસ્તુ છે, એ બાજ એવી વસ્તુ છે, એ આપણા નદીની અંદર ફેંકી દઈએ છે, ઉડી ઉડીને આપણા ખેતરોની અંદર જાય છે. આપણે Prakriti pujak છે તો આપણે આ વસ્તુ ના કરીએ અને આટલું ધ્યાન રાખીએ અને શરૂઆત આપણાથી કરીએ. અને Narmada નદીમાં પણ અત્યારે હાલના સમયમાં લોકો Narmada નદીના દર્શન માટે ઘણા જતા હોય છે, વર્ષમાં એક વખત, એટલે આપણે Narmada નદીના દર્શન માટે આ સમયે જતા હોય છે, ત્યાં કચરો ના કરીએ. ચૂંદડી લઈ જઈએ છે, આપણે નારિયેળ લઈ જઈએ છે તો ચૂંદડી ગમે ત્યાં ના ફેંકીએ. નદીની અંદર આપણે જઈએ છીએ ત્યારે એટલો બધો ગંધવાળો હોય છે, એટલો બધો ગંધવાળો હોય છે કે કદાચ Narmada તો માતાને પણ ગમતું ના હોય. એટલે Narmada નદી નાહવા જતા હોય તો જે કંઈ પ્લાસ્ટિક લઈને જતા હોય તો એને બાળવાનો પ્રયત્ન કરીએ. અને આપણે અગરબત્તીના પ્લાસ્ટિક થેલી લઈ જઈએ છીએ, નારિયેળની થેલી લઈ જઈએ છીએ, એ થેલીને આપણે ત્યાં બાળી દઈએ અને ચૂંદડી આપણે Narmada માતાને ચડાવીને પાછા ઘરે લઈ જઈ લઈ આવવું જોઈએ. આ કદાચ મારું મંતવ્ય છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.